નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. તો આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદમાં આવેલું સોલા ભાગવત મંદિર. સોલા ગામ પાસે સરખેજ ગાંધીનગર પર આવેલું શ્રીનાથજી બાવાનું સુંદર મંદિર, જે ભાગવત પુરાણને આધારિત મંદિર બનાવવામાં આવેલું હતું. ભાગવત વિદ્યાપીઠ સંપૂર્ણ શ્રીમદ ભાગવતના 18,000 શ્લોક આરસ પથ્થર પર લિપિબદ્ધ કરવામાં આવ્યા હતા. શ્રીમદ ભાગવતના 12 સ્કંદ છે, જે મુજબ ભાગવત વિદ્યાપીઠમાં 12 દ્વારો અહીંયા આવેલા છે. મુખ્ય દ્વારથી પ્રવેશ કરતા પહેલાં તમને અહીંયા બગીચો જોવા મળશે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ભાગવત વિદ્યાપીઠમાં મંદિરો ઉપરાંત મુખ્ય ઉદ્દેશ સંસ્કૃતનું શિક્ષણ આપવાનો છે. અહીં 500 વિદ્યાર્થીઓ સંસ્કૃતનો વેદ, પુરાણ, ઉપનિષદ, જ્યોતિષ, કર્મકાંડ વગેરેનો અભ્યાસ કરે છે. આ વિદ્યાપીઠનો સાકાર કરનાર ગુજરાતના જાણીતા ભાગવત કથાકાર પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી હતા, જેમને પૂજ્ય દાદાજી તરીકે ઓળખવામાં આવતા હતા. હાલમાં તેનો પુત્ર પૂજ્ય શ્રી ભાગવત ઋષિ વિદ્યાપીઠનું સંચાલન સંભાળે છે. ભાગવત વિદ્યાપીઠમાં શ્રી કૃષ્ણ ઉપરાંત હનુમાનજીનું મંદિર પણ અહીં આવેલું છે. ભાગવત વિદ્યાપીઠમાં દર વર્ષે આઠમમાં કૃષ્ણનો જન્મ ઉત્સવ મોટામાં મોટા પાયે અહીંયા ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણને 32 ભોગ અહીંયા ધરાવવામાં આવે છે. ભાગવત વિદ્યાપીઠના શિક્ષણ, સ્વાસ્થ્ય અને સંસ્કૃતિની Parampara જાળવતી પેટા વિભાગો, જેમાં પ્રાથમિક શાળા, DM વિદ્યાલય, અશોક ITI, B Ed કોલેજ, સંસ્કૃતિ પાઠશાળા આવેલા છે.
મંદિર વિશાળ પ્રમાણમાં બેસી શકે એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. આધુનિક સુવિધાઓથી સજ્જ કરેલું મંદિર છે.
સ્વાસ્થ્ય માટે નિરામય તીર્થમાં આયુર્વેદ, આંખ, કાન, ફિઝિયોથેરાપી, હોમિયોપેથિક જેવો ઉપચાર નિઃશુલ્ક અહીં કરવામાં આવે છે.
આ મંદિરની જ્યોત અખંડ અવિરતપણે અહીંયા ચાલુ રાખવામાં આવે છે. આ મંદિરની અંદર અલગ અલગ મૂર્તિઓના તમને દર્શન કરાવવામાં આવશે. વલ્લભાચાર્યની મૂર્તિનું દર્શન તમે કરી શકો છો.
ત્યારબાદ આપણે આગળ વધીએ તો મેન મૂર્તિ એટલે કે શ્રીનાથજી બાવાની અહીંયા મૂર્તિ અહીંયા રાખવામાં આવી છે. શ્રાવણ માસ નિમિત્તે અહીંયા હિંડોળાના તમે દર્શન પણ કરી શકો છો. તેમાં અલગ અલગ કપડાઓથી અને શણગારથી સજ્જ કરવામાં આવે છે. અલગ અલગ થીમ ઉપર અહીંયા રોજબેરોજ હિંડોળાના દર્શન કરવા માટે લાખો ભક્તો અહીંયા રાતના સમયે આવે છે. દર્શનની વાત કરીએ તો રાતના 7 વાગે આ દર્શન ખોલવામાં આવે છે.
આ ભગવાનનો રથ પણ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા અવિરતપણે રામધૂન અહીંયા ચાલુ રાખવામાં આવે છે, જે આજના દિવસ એટલે કે 4958મો દિવસ અહીંયા છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સોલા ભાગવતની અંદર જ તે એક ભોળાનાથનું ભવ્યથી ભવ્ય મંદિર અહીંયા આવેલું છે. તો તમે જોઈ શકો છો, ભોળાનાથ દાદાના દર્શન પણ અહીંયા તમને કરાવવામાં આવશે. આ મંદિર પણ પ્રાચીન ગણવામાં આવે છે.
અહીંયા આરતીનો સમય રાતના 7:30 વાગે અહીંયા આરતી કરવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ પર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.